દસકાવાળી બાદબાકી. ચાલો હવે દસકાવાળા દાખલાની પ્રેક્ટિસ કરીએ. પાંચમાંથી આઠ ન જાય એટલા માટે તમારે દસકો લેવો પડે, એટલે પાંચની ઉપર પંદર અને પાંચની પહેલાં શું છે? તો કે ચાર, તો ચારની પહેલાંની સંખ્યા ત્રણ આપણે મૂકીએ. પંદરમાંથી આઠ જાય તો સાત અને ત્રણમાંથી એક જાય તો બે. ચાલો હવે ચારમાંથી સાત ન જાય, ચારમાંથી સાત ન જાય એટલે આપણે દસકો લેવો પડે, એટલે ચાર ઉપર આપણે કેટલા મૂકીશું? તો કે ચૌદ. અને ચારની પહેલાંની સંખ્યા કઈ આપેલી છે? તો કે આઠ. તો આઠની પહેલાં આપણે શું મૂકીશું? તો સાત. હવે ચૌદમાંથી સાત જાય તો સાત અને સાતમાંથી ત્રણ જાય તો પાંચ. ચાલો અહીં છે એ દસકાવાળો દાખલો નથી. પાંચમાંથી પાંચ જાય તો ઝીરો અને છમાંથી ચાર જાય તો બે, સાતમાંથી સાત જાય તો ઝીરો, બેમાંથી બે જાય તો ઝીરો. ચાલો હવે અહીં ફરીવાર દસકાવાળો દાખલો આપેલો છે કે ત્રણમાંથી આઠ ન જાય તો આપણે દસકો લેવો પડે, એટલે તેર મૂકીશું અને નવની પહેલાંની સંખ્યા આઠ. તેરમાંથી આઠ જાય તો પાંચ અને આઠમાંથી ચાર જાય તો ચાર.